જૈન કલ્ચરલ ગ્રુપ સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા અમદાવાદમાં 42મા જૈન સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ સેવા માટે સમર્પિત આ સંસ્થા છેલ્લા 4 દાયકાથી આવા પ્રેરણાદાયી કાર્યક્રમોનું આયોજન કરી રહી છે, જે પ્રતિષ્ઠિત અને સુમેળભર્યા વૈવાહિક જોડાણ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ પહેલને સમુદાય તરફથી વ્યાપક માન્યતા મળી છે, જેનાથી ઘણા લોકોને આવા ઉમદા કાર્યોમાં યોગદાન આપવા પ્રેરણા મળી છે. આ પ્રસંગે બોલતા જીએસઈસીના ચેરમેન અને જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના ટ્રસ્ટી રાકેશ શાહે સમકાલીન સમાજમાં સમૂહ લગ્નોના મહત્વ પર ભાર મૂક્યો. આજના સમયમાં દીકરીના લગ્નનું આયોજન ઘણા માતા પિતા માટે એક પ્રિય પરંતુ પડકારજનક સ્વપ્ન છે. દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમની દીકરીના લગ્ન એક ભવ્ય અને યાદગાર પ્રસંગ બને. આ પહેલ દ્વારા અમે સમાજ માટે એક પ્રગતિશીલ મિસાલ સ્થાપિત કરીને એક આદરણીય અને પરિપૂર્ણ વૈવાહિક અનુભવ પ્રદાન કરવાનો પ્રયાસ કરીએ છીએ.
જૈન કલ્ચરલ ગ્રુપ પ્રેરિત જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ આયોજિત આ 42મો સમૂહ લગ્ન આ ફેરી યોજેલ છે. સામાજિક સુધારણાના ભાગરૂપે અવિરત આ સંસ્થા આ પ્રવૃત્તિ ચાલુ રાખેલ છે. આ સંસ્થા લગભગ 20થી 25 વર્ષથી દર વર્ષે ધાર્મિક કાર્યક્રમનું બી આયોજન કરે છે અને આ સંસ્થામાં જોડાયેલ જેટલી વ્યક્તિઓ, અત્યાર સુધી લગભગ 450 કપલને આપણે પરણાવ્યા છે અને દરેકના લગ્ન જીવન ખૂબ જ સુખીથી આગળ વધી રહ્યા છે. દાખલા તરીકે આ ફેરી અમે એક નવતર પ્રયોગ કર્યો કે પહેલાં જે લગ્ન ગ્રંથિમાં જોડાયેલ કપલને આમંત્રિત કર્યા હતા અને એમનો પણ અનુભવ એમનો જે સાંભળ્યો એ ઉપરથી એ બધે એવું કહેતા રહે છે કે આટલા સારા અમે ક્યાંય કોઈ જગ્યાએ ધાર્મિક વિધિથી પ્રમાણે જે તમે યોજો છો એની અમને પ્રેરણા, અમારી પાસે કોઈ શબ્દો નથી. અને એમના મા બાપને જે અંદરથી હર્ષના આંસુ મળે છે ને આશીર્વાદ મળે છે, અમારા હિસાબે અમારી સંસ્થા એવું માને છે કે આનાથી સારું પુણ્યનું કામ બીજું કોઈ
મુખ્ય હેતુ શું છે?